સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં શ્રી રામદેવજી મંદિર ગંગાધરા મુકામે શ્રી હરિભાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા આયોજિત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો દર વર્ષની જેમ આ વર્ષ પણ શ્રી રામદેવજી મંદિર ગંગાધરા મુકામે શ્રી હરિભાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું લગભગ ચારસો વિદ્યાર્થીઓને આજ રોજ નોટબુક વિતરણ કરવામાં આવી હતી સ્વર્ષ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ ગાંગપુર દ્વારા શ્રી હરિભાવા સેવક સંઘ ગ્રુપ માત્ર વોટસે ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે કેલેન્ડર વિતરણ નોટબુક વિતરણ રક્તદાન કેમ તથા સમાજની એકતા અને અંકળીતા જળવાઈ રહે એ હેતુથી એકાવન હિંડોળાનો મહાનિવેદ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે નોટબુક વિતરણના કાર્યક્રમ પ્રસંગે ગ્રુપના સદસ્ય સહયોગીશ્રીઓ અને સમાજબંધુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નોટબુક વિતરણનો પ્રોગ્રામ ચાલુ કરતા પહેલાં સૌપ્રથમ ગ્રુપના સ્થાપક સ્વ રમેશભાઈ ઝવેરભાઈ પરમારને યાદ કરી બે મિનિટનો મૌન પાડવામાં આવ્યું હતું આ વર્ષે શ્રી હરિબાબા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા પાંચ હજાર નંગ નોટબુક વિદ્યાર્થીઓને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે રિપોર્ટ દિનેશ પરમાર કામરેજ નવી પારડી સુરત સાથે રિપોર્ટર રવિ તરબદા વડોદરા મુકામે શ્રી હરિભાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા નોટબુક વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ આજના પ્રોગ્રામમાં લગભગ સાડી ચારસો વિદ્યાર્થીઓ દ્વારા નોટબુકના ફોર્મ ભરવામાં આવ્યા હતા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દર વર્ષે નોટબુક વિતરણનું આયોજન કરી હતી આ નોટબુક વિતરણ સિવાય હરિભાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા દર વર્ષે સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ જ ઉપદેશથી શ્રી હરિભાવા સેવક સંઘ ગ્રુપ એકાવન નિદોળાનો મહાનવેદ આપણા ઈષ્ટદેવ હરિભાવા ગોસાઈ મઠમેઘા મુકામે આયોજન કરે છે ત્યાર પછી રક્તદાન શિબિર સમાજમાં જરૂરિયાતમંદ દર્દીઓને રક્તની જરૂર પડે છે ત્યારે રક્તદાનનું આયોજન પણ આ હરિભાવા સિવકસંગ ગ્રુપ કરે છે ત્યાર પછી ઘરે ઘરે બાવાનો ઉદ્દેશ જે મહિમા કીર્તિ પરચા ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી હરિભાવા સિવાક્ષઘ ગ્રુપ ઘરે ઘરે કેલેન્ડર વિતરણનું આયોજન કરે છે ઘરે ઘરે કેલેન્ડર પહોંચાડે છે સમાજ બંધુઓને અને આ ગ્રુપની સ્થાપના સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર રાપુર દ્વારા બે હજાર એકવીસના રોજ કરવામાં આવી હતી આ એક માત્ર વોટ્સઅપ ગ્રુપ છે પણ વોટ્સઅપ ગ્રુપ થકી અમે આ સેવાના કાર્ય કરીએ છીએ દર વર્ષે અને આ ગ્રુપમાં કોઈ પણ વ્યક્તિને પર્સનલી અમે સહયોગ ઉભરાવા જતા નથી આ ગ્રુપ થકી જ દરેક સહયોગી વોટ્સઅપમાં એક મેસેજ કરે છે કે ભાઈ મારા તરફથી આટલા બીજાનો સહયોગ એ રીતના અમે આ કાર્યક્રમ કરીએ છીએ ગ્રુપમાં કોઈપણ જાતનું બેલેન્સ રાખવામાં આવતું નથી ગ્રુપ હવે આગામી કાર્યક્રમ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મઠમેઘા મુકામે એકાવન હિંડોળાનો નવાઈજ કરવા જઈ રહ્યું છે આ રીતે અમારું હરિભાવા સેવક સંઘ ગ્રુપનું દર વર્ષનું આયોજન હોય છે અને સમાજ એક રહે એકતા જળવાઈ રહે અને સમાજમાં સર્વ એક છે અને કોઈ આમાં અતિથિ વિશેષ મુખ્ય મહેમાન વગર દરેક પ્રોગ્રામ હરિભાવા સેવક સંગ્રહ કરે છે જય હરિભા